નમસ્કાર, જય કિસાન. આજે તારીખ 17-10-2025 અને શુક્રવાર. આજના આ વિડીયોની અંદર ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર ભાવ શું રહેલા છે તેમના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. આજના દિવસે કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરું તો અમરેલી જિલ્લાના બાબરા માર્કેટિંગ યાર્ડમાં 1550 રૂપિયા સુધી આજના દિવસે સૌથી ઊંચો ભાવ રહેલો છે. તો જાણી લઈએ કે અન્ય માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર ભાવ શું રહેલા છે. બજાર ભાવમાં સૌથી પહેલાં છે rajkot માર્કેટ યાર્ડ, જેમાં ભાવ છે 1231થી 1520, હરસોલ 1351થી 1406, ધંધુકા 1000થી 1461, મોરબી 1250થી 1516, જામજોધપુર 1201થી 1521, પાટડી 1260થી 1350, જોટાણા 1200થી 1418, જેતપુર 1000થી 1501 રૂપિયો, સાવરકુંડલા 1400થી 1500, માણસા 1270થી 1458, gondal 1081થી 1501 રૂપિયો, વિરમગામ 1270થી 1411, ધ્રોલ 1050થી 1465, ધ્રાંગધ્રા 900થી 1431, ધારી 1200થી 1456, હળવદ 1101થી 1479, આંબલિયાસણ 1351થી 1425, વિજાપુર 1250થી 1500, કુકરવાડા 1280થી 1451, ગોજારિયા 1200થી 1451, કડી 1300થી 1467, કાલાવડ 1000થી 1475, વિસનગર 1200થી 1525, botad 1150થી 1530, ભાવનગર 1047થી 1460 રૂપિયા, બહુચરાજી 1350થી 1415, વાંકાનેર 1000થી 1500, અમરેલી 850થી 1511, મહુવા 680થી 1456, ખાંભા 1200થી 1485, સાણસમા 1415થી 1490, લખતર 1200થી 1472, અંજાર 1175થી 1427, ઉનાવા 1250થી 1501 રૂપિયો, jamnagar 900થી 1455, બાબરા 1270થી 1550 અને જસદણ 1100થી 1485 રૂપિયા. ખેડૂત મિત્રો, બીજી એક અગત્યની માહિતી જણાવી દઉં તો આજથી દિવાળીના તહેવારો શરૂ થતા હોવાથી આવતીકાલથી મોટાભાગના માર્કેટિંગ યાર્ડની અંદર તમામ પ્રકારની જણસીનું હરાજી છે એ બંધ રહેશે, જેની ખાસ નોંધ લેવી.